માતાજી મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. અને આજે અમે રેડી થઈ ગયા છીએ અને આજે અમે જઈએ છીએ ફરવા. અમે કાલે ગયા હતા દીવ અને આજે જઈએ છીએ બીજી જગ્યાએ ફરવા. અને આજે બહુ એટલે બહુ એન્જોય કરવાનું છે, બહુ એટલે બહુ જલસા કરવાનું છે. આજે જબરજસ્ત મજા આવશે. અને અમે જો રેડી થઈ ગયા છીએ અત્યારે. મોરારી બાપુનો આશ્રમ છે, અહીંયા આવ્યા છે અત્યારે. જમવાનું છે, જુઓ અહીંયા બહુ પબ્લિક અહીંયા જમવા આવે છે. મિત્રો, જો અમે જમવા બેસી ગયા છે અત્યારે અહીંયા આશ્રમમાં. જમવાનું જો સારું છે અને બધા અહીં જમવા બેઠા છે. અહીંયા બહુ મોટું જુઓ. અમે અત્યારે ઊંચા કોટડા આવી ગયા છે અને જુઓ રસ્તો તો આનો આ ડુંગર છે, આ ડુંગર પર અમારી ગાડી ચાલે છે. જુઓ જબરજસ્ત રસ્તો છે અને બહુ એટલે બહુ મજા આવે અહીંયા ઊંચા કોટડા જોરદાર. જો પહાડી ઇલાકા જેવા છે, ગાડી ઉપર જાય છે જુઓ. મિત્રો, અમે અત્યારે ઊંચા કોટડા આવી ગયા છે મંદિરમાં અને બહુ સારું એવું મંદિર છે, બહુ પબ્લિક તો બહુ આવે છે. આ જુઓ મંદિર છે ઊંચા કોટડા અને આ બધું જુઓ એમનું સ્ટોલ છે અહીંયા જોઈ લો, પણ પબ્લિક બહુ આવે છે. જય મા ચામુંડમાં માડી માડી. મિત્રો જુઓ અહીંયા ત્રિશુલ, કેટલા બધા ત્રિશુલ છે, બહુ ત્રિશુલ છે. જુઓ અહીંયા કોઈ માનતા માની તો અહીંયા પૂરી કરે છે. ચામુંડ માનું મંદિર છે અહીંયા ઊંચા કોટડા, જબરજસ્ત મંદિર છે અને બહુ પબ્લિક અહીંયા આવે છે. જુઓ બધા અહીંયા પપ્પાને બધા અહીંયા ઠંડુ પીવે છે, ગરમીના અહીંયા ઠંડુ બહુ પીવે છે. જુઓ પાણી ને બધું પીવે છે ઠંડુ નહીં અને અહીંયા બધા ઊભા છે. જો મિત્રો, આ રહ્યું ઊંચા કોટડાનો દરિયો છે, પાછળનો ભાગ જોરદાર. જુઓ યાર દરિયો કેટલો લાંબો દરિયો છે અને બહુ ગહેરાઈમાં છે. જુઓ અમે નીકળી ગયા છે ઊંચા કોટડાથી. હવે જોઈએ છે અમે બીજી જગ્યાએ ફરવા. અને જો બધા ફેમિલી વાળા પાછળ બેઠા છે અને આપણે આગળ બેઠા છીએ. અને જો ગાડી અહીંયા જાય છે. બહુ પહાડી ઇલાકો છે અહીંયા જબરજસ્ત અને બહુ મજા આવે. તમે બી દર્શન કરવા આવો, મજા આવશે. અને જો આ ગાડી આવી ગયા, શું કરવાનું યાર? હવે સામે ગાડી આવી ગઈ. હવે ગાડી કેટલા વેકલ છે અમારી ગાડી? બે સામે સામે ગાડી આવી ગઈ. મિત્રો, અહીંયા ઊંચા કોટડામાં દરિયો બી જોરદાર છે. અહીંયા બીચ બી જબરજસ્ત છે. જુઓ અહીંયા પબ્લિક તો જો બહુ છે. જુઓ અહીંયા બીચ ઉપર જબરજસ્ત પબ્લિક બી નાય છે. અને સામે જો ઊંચા કોટડાનું મંદિર છે મસ્ત. અમે જીપ્સી લઈ લીધી છે અહીંયા વિડીયો બનાવવા માટે. જો આ જીપ્સી છે આરી અને વિડીયો બનાવવાના છે જીપ્સી ઉપર. જબરજસ્ત મજા આવશે આજે. નીકળી ગયા છે એ વિડીયો બનાવવા માટે. અને જો જે ગાડી ચલાવે છે, જોવા હવે પાછળ બેઠા જુઓ બધા. ઓ દરિયા કિનારે જુઓ, જબરજસ્ત દરિયા કિનારો. અમે જઈએ છીએ અત્યારે અલંગમાં અને અલંગમાં જઈને બધું જોવાય છે કે અલંગમાં શું મળે છે. અને એવું કહેવામાં આવે છે કે અલંગમાં જે બી જહાજો મોટા એ તૂટે છે અલંગમાં અને ત્યાં આગળ બધું વસ્તુ મળે છે. જુઓ, અમે અલંગમાં અત્યારે એન્ટ્રી કરી દીધી છે. જુઓ, આ અલંગનું જે એન્ટ્રી છે અંદર. હવે અમે જઈશું અલંગમાં અને જોઈશું કે શું શું મળે છે ત્યાં ગાડી. મિત્રો, અમે અત્યારે અલંગમાં આવી ગયા છીએ. જો અલંગનું તમે બતાવું, આ જો મોટી મોટી જે આપણે શીપો આવે છે જહાજ, એ બધી અહીંયા તૂટવાનું અહીંયા જે કારખાના છે અહીંયા બહુ મોટા મોટા જબરજસ્ત. જુઓ, બહુ મોટા મોટા કારખાના જુઓ. આ જો પેલે મોટી શીપ દેખાય, બધી મોટી શીપો છે તોડવા માટે. જુઓ, જબરજસ્ત બધી આવે જુઓ. મિત્રો, જો આવ્યું અલંગનું માર્કેટ છે અને અહીંયા બધી જૂની વસ્તુ મળે છે. અહીંયા શું બધી જહાજો આવે અહીંયા તોડવા માટે, એટલે બધી વસ્તુ નીકળે છે અહીંયા જહાજમાંથી. અને બહુ એટલે બહુ મોટું માર્કેટ છે અલંગમાં જબરજસ્ત. અહીંયા જો એસી કેટલી વોશિંગ મશીન બધું જ અહીંયા મળે છે, જોઈ લો. બધા અહીંયા ગાડીમાંથી ઉતરી ગયા છે અત્યારે અને હવે જઈશું અમે દર્શન કરવા. અને બધા જુઓ, ભાભી તો થાકી ગયા છે. આ જો નાસ્તો ને બધું લે છે અહીંયા. મિત્રો, અમે અત્યારે ખોડલધામ પહોંચી ગયા છે મંદિરે અને આ જો ખોડલધામનું એન્ટ્રી ગેટ છે અહીંયા. અને હવે અમે જઈશું અંદર દર્શન કરવા. અને આજે બહુ એટલે બહુ એન્જોય કર્યો અને બહુ એટલે બહુ મજા આવી. હવે જઈશું દર્શન કરવા. મિત્રો, આ જુઓ આપણું ખોડલધામનું બધું માર્કેટ છે અહીંયા. બહુ મોટું માર્કેટ છે અને હવે જઈશું અમે અંદર મંદિર દર્શન કરવા.
મિત્રો, આ જુઓ ખોડલમાનું મંદિર છે અને અંદર જો નીચે મંદિર છે આ રહ્યું. મિત્રો, અમે અત્યારે ખોડલમાના મંદિર છે અને આ જો આ નીચે છે તળાવ અને ત્યાં ગાડી નસીબદાર લોકોને મગર દેખાય છે અહીંયા અને આ ઉપર ચડવાનું છે આ રહ્યું. અને અહીંયા મંદિર છે પણ અહીંયા અંદર એલાઉડ નથી ફોટો પાડવાનું, એટલે અમે ફોટા નહીં પડે. હવે અમે જઈશું નીચે અને જોઈશું હવે શું છે અહીંયા. મિત્રો, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે અને આજે બહુ એટલે બહુ મજા ગઈ. અમે ચાર દિવસ પછી ઘરે અહીંયા આવ્યા છે અને બહુ એટલે બહુ થાકી ગયા છે. આ જો હવે સામાન અહીંયા ઉતારે બધા અને બધા બહુ થાકી ગયા છે. અને હવે રાતના વાગે છે બે અને હવે અમે જઈશું ઘરે. અને કાલે મારો બ્લોગ આવશે H p official ચેનલમાં. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બહુ સપોર્ટ કરજો. જય માતાજી.